હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો આજે કેટલા દિવસ પછી હું વ્લોગ બનાવું છું. આજે અમે લોકો છીએ સોનગઢ, તમને બધાને ખબર જ છે. અને આજે અનન્યાનો માથામાંથી વાળ ઉતરાયા, ટકો કરાયો, તો બાળ મુવારા કરાયા, એટલે એમ કીધું કે લાવો વ્લોગ બનાવું. તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને બતાવું છું અનન્યાનું લુક કેવું લાગે છે. અને લુક જોયા પહેલાં હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલાં જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
ઢોલે વગડા ટકા ના આવ્યા છે.
આ શું કર્યું?
હાલ્યો.
આ શું કર્યું? ऐसे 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 અના ના કરતો જ નથી. વાવા કર્યું, વાવા. નાકમાંથી છેડુડી વહી ગઈ. મામા એવું કર્યું, મામા એવું કર્યું. મારા દીકરા કોણે એવું કર્યું?
ટકો રોઈ ગયો.
વાવા કર્યું. નહીં નહીં કરવાનું છે હો.
બસ મીતુ મામા અગિયાર સાડા અગિયાર ઉઠી જાય કાજલ.
નહીં નહીં કરી દો પેલા, વાળ છે બધે.
ક્યાં?
કાજલ બાર વાગે કાજલ બાર
હે? ક્યાં?
મમ્મી પેલા પાણી રેડ દીધું હોત તો વાળ ચોઈટાસ બધે.
નહીં રે.
પેલા ટકો ધોઈ ગયો.
અનુભાઈ વાવા કરાયું? શું કરે મામી સા વાવા કરી દેજો.
કલમનો ક પડે ને કરી બસ આછો આછો કરી દે.
મમ્મી પીનું થઈ ગયું પછી
હા, હમણાં ફેરાઈ દઉં.
બહુ થઈ બહુ
મોટા મોટા
અનન્યા આવા કર્યું? ચિત્ત
કપાળમાં છે ચાંદી કરી દે. કપાળમાં ચાંદી કરી દે.
કપાળમાં ચાંદલો કરી દે.
હાલે.
અનુ દાંત કાઢ.
વાવા ચાનો કરી દે, ચાનો ચાનો કરી દે મામી સા ચાનો. દુખણા લઈ લ્યો.
ઓહો, સરસ થઈ ગયું. હાલો, પૈસા દેજો પાછા
એ આ
કેટલા? પાંચસો પાંચસો.
સો રૂપિયા.
ચાંદલો કરવો એવો જ પાડવો પડે કા?
ભાઈ બેન બે ટકા પાસે બેહાડે ને ટકા પાસે ને કીધા.
હે લખશું ને ચાંદલો.
ટકા પાઈને બે જાય.
તમારે તકલીફ તકલીફ હે તકલીફ આયો આય.
આમાં હમ. હા.
નાકે નાકે
હા, હવે
હા હં.
હવે રગી કરી રગી કરી.
હવે ભાઈ બેન ના ફોટા પાડે એટલે ને વચ્ચે ના મામી હવે ફોટો પાડીને ભાઈ બેન મોકલે. ટકા આલ્યો.
દાંત કાઢ ટકા, દાંત કાઢ, દાંત કાઢ.
જે ટકો કરી આવ્યા હોય એને કરવો પડે ને ચાંદલો.
હા,
માન.
કરવા દે, ચાંદલો કરવા.
જો અનન્યાના વાળ ઉતરાવી લીધા, ટકો કરાવી લીધો અને હવે રોયા ભેગી રોઈ અમે હારવાર જઈએ છીએ એના કાન વિંધાવા માટે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અનન્યા શું લોલીપોપ ખાશ?
મામા.
હા, મામા વાવા કરી દેશે ને તને?
થોડી ટોપી ખાશે ને.
વાવા કરવું છે ને?
ના.
નથી કરવું?
ના.
અહીંયા વાવા નથી કરવું? અહીંયા
ના.
સરસ લાગે.
સોરી.
અનુ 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 વાવા ક્યાં પહેર્યું છું?
બેહાય ઘડીક બાર
ક્યાં વાવા પહે? પીપમાં બેસવું છે? પીપમાં પીપમાં બેસવું છે? હાલ બેસાડો. મારું ટકલું જાગ્યું? જાગી ગયું? હે હા, મસ્ત મસ્ત લાગે મારું ડીકલું હો.
બાય.
ભાઈ નીચે છે, તાર બહાર આવું છે? હા હા કરે છે ભાઈ. તાર આવું છે બહાર? હાલ આવતી રાહ. પછી તે કાનમાં વાવા પહેર્યું?
બાબા.
હમ
બાબા.
ઓકે. તોલો રંગાઈ જશે પડીશ તો. ચકી મસ્ત લાગે હો મારો દીકો. તે વાવા કર્યું ને? ક્યાં વાવા કર્યું? હે ગલી કાનમાં વાવા પહેર્યું? હમ હાલ બાન વિડીયો કોલ કરો જ. હાલ કરી. એમ કહેશે કે વાળ કોણ લઈ ગયું તો શું કહીશ? હે હાલો કરવો છે ને? હાલ કર. અનુ જમીની આવી જો. જો કેવી તાર સામું જોવે જો તો. જા હતી કરી આવી ને જા. હાથ કેમ કરવાનું? જા કરી આવતી.
લક્ષ તું જા, મીંદડી શું વાલી લાગે એવો કલર કેવો સરસ.
હા લક્ષ મરાય નહીં એને કઈ મારતો નથી.
ના ના.
તમારે રવાડો ને હમણાં
જવાય જોવા.
શું છે અના?
આ જો ને ઉપર ચડી ગયો.
માવ શું છે અનન્યા?
ગોપી મીની જો જાવ.
શું છે?
આમ જો,
હે
ગોપી કે જાવ મીની બાજુ જો, ગોપી કે જાવ.
આય આય કી.
મિની કેમ બોલે અનુ? અનન્યા મિની કેમ બોલે?
તમે વાહે આવજો. ક્યાં ગયો લખો, ક્યાં ગયો?
જો કેવી મિની બેઠી છે ને અહીંયા આગળ બેઠી છે. ક્યાં બેઠી છે? મિની કેમ બોલે અનુ? કેમ બોલે? ઉકલી કરસ તો મિની ને ઉકલી કરે છો? કેમ કરે છે ઉકલી? સુતી છે? હા હા કરે છે.
હું તો ભાઈ આ તો કિશન એકલા જ થાય કે જાવ હમણાં મીના ગઈ એટલે ભાઈ
ચાલો આવી જાઓ બધા નાસ્તો કરવા. મસ્ત મસ્ત તીખા તીખા ભૂંગળા બટેકા છે. અને વાગી ગયા છે સાડા સાત. અને આ સાથે અમારો વ્લોગ પણ આજે પૂરો થાય છે.
જો ઢીંગલો આવ્યો છે,
અનુબા અહીંયા આવતો.
ગારો કાઢવા ગયા છે.
આવી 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 આવી.
વાહ તારે વાહ, તારા રાધે રાધે કરો, જય માતાજી કરો, જય માતાજી. બેટા, તાર વાળ ક્યાં? વાળ ક્યાં ગયા?
કોણ લઈ ગયું અનન્યા ચાકી? કોણ લઈ ગયું?
લુગડા પહેરવા છે બિચારી, લુગડા પહેરવા છે બિચારી, લુગડા પહેરવા છે.
પડી ગયું. સારું, ચલો બધાને બાય બાય, જય માતાજી.